આ તાનાશાહી ચલાવો છો તમે કે આ રીતે લાફો મારવાની તમને આપે આપી કોની સત્તા?
મહિલા પોલીસ કર્મીઓને બધા આવ્યા અને અમારી સાથે ગેરવર્તન કર્યું.
અમે કોઈ જબરજસ્તી કોઈના માટે કરવા નહીં, અમે કોર્ટમાં પિટિશન માટે ભેગા થયા હતા. તમે મેન મેન માણસો ડિટેન કરીને તમે સાબિત શું કરવા માંગો છો? અમારો ન્યાય માંગવા આવ્યા છે અહીંયા, કોઈને લાફા ખાવા નથી આવ્યા.
ગુજરાતમાં આંદોલન ઉપર આંદોલન થઈ રહ્યા છે. હમણાં થોડા સમય પહેલા આપણે જોયું હતું કે ટેટવાળા જે છોકરાઓ છે એ પોતાની માગ લઈ અને ગાંધીનગર પહોંચ્યા હતા. ગઈકાલની વાત કરીએ તો ટાટવાળા આવ્યા હતા, મુખ્યમંત્રી સાથે મુલાકાત કરી હતી, બેઠા હતા. હવે ફોરેસ્ટ બીટગાર્ડ વાળા જે છોકરાઓ છે, એ બધા ઉમેદવારો છે, એ વિરોધ કરવા પહોંચ્યા છે. ખેર, વિરોધ કરવો, આંદોલન કરવો એ બધી એક અલગ વસ્તુ છે, પણ એ દરમિયાન પોલીસ તમને જો તમાચો મારી દે તો એ કેટલું યોગ્ય કહેવાય? નમસ્કાર, Vibes of India સાથે હું સમીર.
આજે તારીખ ચૌદ આઠ ઓગસ્ટના રોજ અમે લોકો ગોસાના ગાર્ડનમાં ભેગા થયા હતા, જે ફોરેસ્ટની એક્ઝામના લઈને જે કોર્ટમાં પિટિશન આપવાની હતી, એના માટે અમે ઉમેદવારો ભેગા થઈ અને ચર્ચા વિચારણા કરતા હતા. એટલામાં મહિલા મહિલા પોલીસ કર્મીઓને બધા આવ્યા અને અમારી સાથે ગેરવર્તન કર્યું.
ખરાબ ખરાબ શબ્દો, અમારે શબ્દોનો ઉપયોગ કર્યો અને બધાને લાફા મારવા માંડ્યા અને ઘણું બધું અમને એ કરવા માંડ્યા.
અને
તો અમે એ શેના માટે આવ્યા છે? અમે ખાલી પિટિશન માટે આવ્યા હતા અહીંયા, ખાલી વિચારણા કરવા માટે આવ્યા હતા. અને આ રીતનું તો વર્તન ખોટું જ છે. પહેલી વસ્તુ કે કે આ રીતે અમે એકઠા થયા હોય એટલે એવું જરૂરી છે કે બધા મારઝૂડ કરવા જાય? અમે કોઈ જબરજસ્તી કોઈના માટે કરવા નહીં, અમે કોર્ટમાં પિટિશન માટે ભેગા થયા હતા, હજી વિચારણા કરી રહ્યા છે. એમાં બી બધાને પકડી પકડી લઈ જાય છે, ગેરરીતિ વર્તે છે અને બધા લાફા મારી દે છે. આવો કયો આવો આવી કોની સત્તા આપી દીધી તમને કે તમે આ તાનાશાહી ચલાવો છો તમે કે આ રીતે લાફો મારવાની તમને આપે આપી કોની સત્તા?
તાનાશાહી કરે છે.
પહેલી વસ્તુ.
અને ન્યૂઝ વાળા એમાં બી કેમેરો બંધ કરાવી દીધો અને પછી થપ્પડ લગાવી મારી સાથે જે બેન હતા ને એમને, અને એમને ડિટેન કરીને લઈ ગયા.
અને ઘણા વિદ્યાર્થીઓને ડિટેન કર્યા છે.
એટલે જે સબાના બેન, જે બીજા અવની કરીને છોકરી છે ને, એને તમે રિહા કરો, મુક્ત કરો, ડિટેન કરે છે ને જે તમે મેન મેન માણસો ડિટેન કરીને તમે સાબિત શું કરવા માંગો છો?
મુક્ત કરો.
તમે પાછા પગલે જવા માંગો છો, પણ અમે પાછા નહીં હટીએ, બરોબર?
અમારું આંદોલન ચાલુ જ રહેશે.
તમારાથી અમારું આંદોલન આંદોલન ચાલુ જ રહે.
અમારું આંદોલન ચાલુ રહેશે, અમે અમારો ન્યાય લઈશું જ.
હા, ન્યાય લઈને જ રહીશું.
તમે લોકો અમને જેટલું રોકશો એટલું જ આંદોલન ઉગ્ર બનવાનું છે.
એટલું ઉગ્ર થશે, એટલું ઉગ્ર થશે. એટલે મહેરબાની કરીને અમને રોકવાની, અમારે અટકાયત કરવાની કોશિશ ના કરશો. જે મહિલા અધિકારીએ જે છોકરીને લાફો મારવાનો પ્રયાસ કર્યો છે ને, આ રીતની ગેરવર્તન કોઈ જોડે ના કરી શકો તમે, બરોબર? પહેલી વસ્તુ તો કોઈની દીકરી કોઈના મા બાપના મા બાપના લાફા ના કરતા હોય, એ સરકારી કર્મચારીને લાફા ખાવા આવીએ અમે?
બંધારણમાં હક આપ્યો છે.
અમારો ન્યાય માંગવા આવ્યા છે અહીંયા, કોઈને લાફા ખાવા નથી આવ્યા, બરોબર?
અને ફોન બી માંગે.
અને ઘરે અમે ઘરે ખાઈએ છીએ ને તો અમારા મા બાપના પૈસાનું ખાઈએ છીએ, બરોબર? કોઈ અમને ખાવા આપી નહીં જતું, પહેલી વસ્તુ. એટલે કોઈને લાફા મારવાનો, કોઈને બોલવાનો કે ખરાબ રીતે કોઈના શબ્દો કાઢવાનો કોઈનો અધિકાર નથી.
આજના દિવસે લગભગ બપોરનો સમય હતો. ફોરેસ્ટ બીટ ગાર્ડના જે બે બહેનો છે, ઉમેદવારો, મહિલા ઉમેદવારો, અવનીબેન અને શબાનાબેન એમનું નામ છે, એ ગાંધીનગરના ઘ ચાર ગાર્ડનમાં બેસી અને ચર્ચા કરી રહ્યા હતા. બંને બેઠા બેઠા વાતચીત કરતા હતા કે પિટિશનનું વગેરે જે કંઈ પણ ઘટના છે હવે રીતના કેમ કરવું, શું કરવું. અચાનક ત્યાં બહાદુર પોલીસ, જે ગુજરાતની છે, જેને બુટલેગર પકડવાના છે, હત્યારા પકડવાના છે, નશેડી પકડવાના છે, ગંજેડી પકડવાના છે, એ પોતાનું બધું જ કામ છોડી અને ત્યાં પહોંચી ગયા અને પૂછવા લાગ્યા, તમે શું કરો છો ભાઈ અહીંયા? ફોન આંચકી લીધો એમ.
Gujarat છે ભાઈ, સુરક્ષા જરૂરી છે. આપણે અક્ષરધામનો બનાવ જોયો છે, પણ ફોરેસ્ટ બીટ ગાર્ડના મહિલા બેનને ઝાપટ મારવાની સત્તા તો પોલીસ અધિકારીને કોણે આપી દીધી છે કે કર્મચારીને કોણે આપી દીધી છે? એ બંને ફોરેસ્ટ બીટ ગાર્ડની તૈયારી કરતા બહેન છે, માગ લઈ એને ગયા છે કે અમારી માગ સાંભળો. સેક્ટર અત્યારે તેરમાં જે પોલીસ સ્ટેશનમાં એમને લઈ જવામાં આવ્યા છે, ડિટેન કરવામાં આવ્યા છે, અટકાયત કરવામાં આવી છે એમની. એવામાં હવે એક બીજો વિડીયો પણ બહાર આવ્યો છે કે કઈ રીતના પોલીસ છે એ બહુ મહેનત કરી દોડી ભાગી અને આ ઉમેદવારોને પકડે છે. એ વિડીયો પણ જોવા જેવો છે, જોઈ લો.
હાલો સોળસો સોળસો, હાલો સોળસો પૂરું કરે ભાઈ, સોળસો. જોવો જોવો તમે ખાલી જોવો પોલીસ નું જોવો. આપણે લાઈવ જ છીએ, તમે મિત્રો બધાને દેખાડો, વિડીયો શેર કરો બધાને, કઈ રીતના એ અત્યાચાર કરે છે.
આ મામલે તમારું શું કહેવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવો. આપણો વિરોધ કરવો કોઈ પણ સરકારની સામે, એ કોઈ પણ પક્ષની હોય, એ આપણો હક છે, અધિકાર છે. ન મજા આવે તો વિરોધ કરીએ, બરોબર? સરકાર સરખી રીતના કામ ન કરતી હોય તો વિરોધ કરીએ, આપણો બંધારણીય હક છે. પણ એની જગ્યાએ વિરોધ જ ન કરવા દેવામાં આવે, પોલીસને બોલાવી દેવામાં આવે, પકડી લેવામાં આવે, ડિટેઇન કરવામાં આવે, ફોન લઈ લેવામાં આવે, મોબાઈલ ચેક કરવામાં આવે, ઝાપટ મારવામાં આવે, આ તો કેટલું યોગ્ય કહેવાય? અમને કમેન્ટમાં લખી અને જણાવો. ધન્યવાદ.